હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ધંધાકીય પર્યાવરણના તત્વો વિશેના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. gset પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ. અહીં દર્શાવેલ MCQ સહિત તમામ ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ધંધાકીય પર્યાવરણને કેટલા પ્રકારના તત્વમાં વહેંચવામાં આવે છે? તો મુખ્ય તત્વ બે છે, આંતરિક અને બાહ્ય તત્વો. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કયું આંતરિક તત્વ છે? તો કંપનીની રચના, જેને કંપની નક્કી કરી શકે, એમાં પરિવર્તન કરી શકે અને કંટ્રોલમાં રાખી શકે. કયું તત્વ બાહ્ય પર્યાવરણમાં આવે છે? તો મૂડી, મેનેજમેન્ટ અને કામદારો, આ તમામ પરિબળોને કંપની કંટ્રોલમાં રાખી શકે છે, એમાં ફેરફાર કરી શકે છે. તેથી જવાબ થશે ટેકનોલોજી બાહ્ય પરિબળ કહેવાય. નીચેનામાંથી પૈકી કયું આર્થિક તત્વ છે? તો અહીંયા જો આવકવેરાનો કાયદો આર્થિક બાબત છે, પણ એ કાયદો લીગલ મેટર ગણાશે, એટલે કાનૂની પરિબળની અંદર આવશે. તો આર્થિક તત્વમાં શું આવશે? વ્યાજનો દર, કે જેનો વધઘટની અસર છે એ મૂડી પર પડે છે. રાજકીય તત્વના ઉદાહરણ કયા છે? તો એમાં આવશે ચૂંટણીની પ્રણાલી, જે રાજકીય બાબત છે. ગ્રાહક સંરક્ષણ અધિનિયમ, અધિનિયમ અથવા કાયદો પૂછવામાં આવે તો એ કાનૂની બાબત કહેવાશે. વસ્તી વૃદ્ધિનો દર અથવા વૃદ્ધિ દર, તો એ કઈ બાબત કહેવાય? તો આર્થિક બાબત હોય તો પૈસા સાથે રિલેટેડ હોય, ટેકનોલોજીકલ હોય તો ટેકનિકલ બાબત સાથે કનેક્ટેડ હોય, કંપનીની પોતે કંટ્રોલ કરી શકે અથવા પોતાની હોય તો એ આંતરિક બાબત કહેવાય. તો વસ્તી વૃદ્ધિનો દર છે એ સામાજિક બાબત ગણાશે. આ રીતે એલિમિનેશન મેથડનો ઉપયોગ કરીને ઓછા સમયમાં પ્રશ્નનો જવાબ મેળવી શકાય છે. વિદેશી ચલણનો દર, જો અહીંયા ચલણ શબ્દ આપ્યો છે, ચલણ એટલે નાણું, તો એ આર્થિક બાબત ગણાશે.
નીચેનામાંથી કયું તત્વ આંતરિક છે? તો સરકારની નીતિ છે એ કાયદેસર અથવા બાહ્ય પરિબળ કહેવાય. મેનેજમેન્ટની કાર્યક્ષમતા છે એમાં કંપની પોતે સુધારો વધારો કરી શકે, કંટ્રોલમાં રાખી શકે છે. વિદેશી રોકાણ છે એ આંતરરાષ્ટ્રીય અને આર્થિક બાબત કહેવાય. મોંઘવારી પણ આર્થિક બાબત ગણાશે. તો આંતરિક તત્વ કયું છે? મેનેજમેન્ટની કાર્યક્ષમતા. શિક્ષણનો સ્તર કયા તત્વની અંદર આવશે? તો શિક્ષણ છે એક સામાજિક પ્રવૃત્તિ ગણી શકાય. નવા મશીનો અને કોમ્પ્યુટરનો ઉપયોગ કયા તત્વને દર્શાવે છે? તો કોમ્પ્યુટર છે અને મશીન છે એ ટેકનોલોજી સાથે કનેક્ટેડ છે, તો એમાં આવશે ટેકનોલોજીકલ પરિબળો. ગ્રાહકની આવક કયા તત્વમાં દર્શાવાય? તો ગ્રાહકની આવક છે, આવક શબ્દ હોય, મૂડી શબ્દ હોય કે નાણું શબ્દ હોય તો શું યાદ રાખવાનું છે? આર્થિક બાબત. શ્રમિકોના મનોબળ કયા તત્વમાં આવે છે? મનોબળ એટલે માનસિક પરિસ્થિતિ, એટલે એ શેમાં આવશે? કર્મચારી શ્રમિકો છે એ આંતરિક બાબત ગણી શકાય, કેમ કે એના મનોબળની અંદર છે એ કંપની દ્વારા વધુ વેતન આપીને, જુસ્સો વધારીને અથવા કોઈ પણ રીતે છે એ ફેરફાર કરી શકાય છે, એટલે આંતરિક બાબત થશે. જો સામાજિક બાબત ક્યારે આવશે? તો આખા સમાજને રિલેટ કરતું હોય તો જ સામાજિક બાબત આવશે. કાનૂની પર્યાવરણ કયા ઉદાહરણ સાથે જોડાયેલું છે? નફો, શ્રમ અંગેના કાયદા. કાયદો શબ્દ આવે એટલે શું યાદ રાખવાનું છે? કાનૂની પરિબળ. કુટુંબની રચના કયા તત્વનો ભાગ છે? તો કુટુંબ છે, વ્યક્તિ કુટુંબમાં રહે છે અને વ્યક્તિ છે એ સામાજિક પ્રાણી છે, તો સામાજિક બાબત. જો આર્થિક બાબતમાં કઈ આવશે? તો પૈસાને લગતી હોય તો, સામાજિકમાં સમાજને લગતી અથવા વ્યક્તિને લગતી, કાનૂનીમાં કાયદાને લગતી અને ટેકનોલોજીમાં ટેકનિકલ બાબતો હોય તો. આ રીતે એલિમિનેશનનો ઉપયોગ કરીને પણ તમે સરળતાથી જવાબ શોધી શકો છો. સરકારની આર્થિક નીતિ, જો આર્થિક નીતિ શબ્દ આપેલો છે તો આંતરિક બાબત નહીં આવે. આર્થિક નીતિ છે, કઈ નીતિ છે? આર્થિક.
આર્થિક નીતિ પૂછેલી છે, આર્થિક બાબત બાબત સાથે કનેક્ટેડ હોય તો આર્થિક આવશે. જો અહીંયા કન્ફ્યુઝન છે, સરકાર દ્વારા ઘડવામાં આવે છે તો એ રાજકીય ન ગણાય. કેમ? તો કે એ આર્થિક બાબતની છે. તમને એમ કીધું હોત કે સરકારની નીતિ છે તો માત્ર રાજકીય બાબત આવત, પણ અહીંયા આર્થિક બાબતને લગતી નીતિ કીધી છે તો આર્થિક જ ગણાશે. પર્યાવરણ પ્રદૂષણ નિયંત્રણ અધિનિયમ, જો અહીંયા કાયદો છે તો કાયદાકીય બાબત કહેવાશે. ગ્રાહકના સ્વાદ અને પસંદગીમાં ફેરફાર છે એ કઈ બાબત કહેવાય? તો ગ્રાહક છે એ પહેલાં તો બાહ્ય પરિબળ છે, જેની પસંદગીની અંદર કંપની પોતે ફેરફાર ન કરી શકે એટલે આંતરિકમાં નહીં આવે. તો શેમાં આવશે? સામાજિક બાબતમાં. આ રીતે એલિમિનેશનનો ભરપૂર ઉપયોગ કરીને ઓછા સમયમાં જવાબ મેળવી શકાય. કંપનીની ઉત્પાદનની ક્ષમતા, તો એ જરૂરિયાત મુજબ છે કંપની એમાં ફેરફાર કરી શકે તો આંતરિક બાબત કહેવાશે. વિશ્વ બજારમાં સ્પર્ધા કયા તત્વમાં આવે છે? વિશ્વ બજારની અંદર સ્પર્ધાની બાબત છે તો એ બાહ્ય પરિબળની અંદર આવશે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.